મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અરવલ્લી જિલ્લાના સંગઠન પ્રમુખ માટે સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ. ચૂંટણી અધિકારી ફલજીભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ. જિલ્લા પ્રમુખમાં રસ ધરાવતા ઉમેદવારોએ ભર્યા ફોર્મ. તો મોડાસા કમલમ ખાતે પ્રમુખ દાવેદારી માટે ઉમેદવારો ઉમટ્યા. તો અરવલ્લી જિલ્લા સંગઠન પ્રમુખ માટે સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ. ચૂંટણી અધિકારી ફલજીભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ. જિલ્લા પ્રમુખમાં રસ ધરાવતા ઉમેદવારોએ ભર્યા ફોર્મ. મોડાસા કમલમ ખાતે પ્રમુખ દાવેદારી માટે ઉમેદવારો ઉમટ્યા.
આજે અરવલ્લી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મોડાસા શ્રી કમલમ કાર્યાલય ખાતે અત્યાર સુધીની સંગઠનની પ્રક્રિયા કરતાં કરતાં એટલે બૂથ અધ્યક્ષ, બૂથ સમિતિ, મંડળ અધ્યક્ષ આ બધાની રચનાઓ પૂર્ણ થયા પછી પ્રદેશે જે કાર્યક્રમ નક્કી કર્યો છે મુજબ આજે અહીંયા જિલ્લાના અધ્યક્ષ માટે ઈચ્છુક ઉમેદવારો એમના ફોર્મ સ્વીકારવા, ફોર્મની ખરાઈ કરવી, યોગ્યતાને ખરાઈ કરવી અને જિલ્લાની જે સંકલન છે એ સંકલનમાં ચર્ચા વિચારણા કરી અને આખી પ્રક્રિયા છ તારીખે પ્રદેશમાં જે ચર્ચા છે એમાં પ્રદેશ ખાતે લઈ જવામાં આવશે અને પ્રદેશ નિર્ણય કરી અને જે કાર્યકર્તાને જિલ્લાના અધ્યક્ષ તરીકેની જવાબદારી સોંપશે તે આવનારા સમયમાં આ જિલ્લાનું પાર્ટીનું કામ કરશે. એ પ્રક્રિયા આજે શરૂ થઈ છે.